Surat Lok Sabha બેઠકના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીયાનું ઉમેદવારી ફોર્મ રદ થયાના સમાચાર વહેતા થયા હતા. જોકે નિલેશ કુંભાણી તેમજ કોંગ્રેસ નેતાઓએ કહ્યું કે ફોર્મ રદ થયું નથી, પણ અમુક વાંધાઓ છે. ભાજપ દ્વારા ખોટો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. સુરત લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ રિટર્નિંગ ઓફિસરને એક પત્ર લખી કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો યોગ્ય ન હોવાની રજૂઆત કરી હતી. એક વાત એવી પણ સામે આવી છે કે નિલેશ કુંભાણીયાના ઉમેદવારી ફોર્મમાં ટકેદારો જે સહીઓ કરી છે તે નકલી સહીઓ છે. આ બાબતે રિટર્નિંગ ઓફિસરે નિલેશ કુંભાણી પાસે સ્પષ્ટતા માંગી છે. બીજી બાજુ નિલેશ કુંભાણીએ એવો આક્ષેપ કર્યો કે તેમના ટેકેદારોના ફોન બંધ આવે છે અને તેમનું અપહરણ કરવામાં આવ્યું છે, જેથી કરીને તેઓ અહીં હાજર ન રહી શકે.
અગિયાર વાગ્યા સુધીમાં અમારા વકીલ દ્વારા જે કાંઈ પૂરતી અધૂરી છે, કાંઈ કાગળિયા ડોક્યુમેન્ટ ઘટતા છે, અમારા વકીલ દ્વારા કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે અગિયાર વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી અને આ આ વખતે ચૂંટણી સો ટકા જીતવાની છે, એમાં કોઈ બે મત નથી.
ચાલો નિલેશભાઈ, શું શું બવાલ હતી?
ચૂંટણી લડવાની. ટેકેદારો બધા હતા ને ટેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવી.
તમારા રિશ્તેદાર સગાવાલા કોઈ ખરા કે નહીં?
ટેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની.
ઠેકેદાર કોણ છે તો કયો. અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે.
તમારી સાથેનો સંબંધ, તમારી સાથેનો સંબંધ.
ત્રણ જણા છે. અત્યારે સંપર્કમાં નથી. આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીંયા રજૂ થઈ જાય, ચૂંટણી લડવાની.